દર્શિકાએ છે ને આખું ઇમોશનલ વાતાવરણ કરી નાખ્યું હતું માંડવામાં.
એ બા મારે વયું જાવું હતું.
ભાનાબી ને બંસી ને બે ખીજાણી.
તમે મને નાની ઉંમરમાં પરણાવી દીધી.
અમે ભાનાબી ને બંસી ને કલી દીદી ને દકુ ને કે દકુ તું બંધ ના, એ
રીઝન શું હતું એ કેતો
ખબર નહીં મને.
માંડવામાં રોવા માંડી હતી બહુ. હા દર્શિકા, હેલો એવરીવન, અત્યારે ઘઉં ઝાઝા નીકળી ગયા.
આ ભાઈ
છોકરા બીજી આઈદરી હતી ને વિદાયમાં. હેલો એવરીવન, આ બધા જો, આ બધા જોઈ લ્યો. Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જોઈ લ્યો આ બધા મારા વિરોધ પક્ષના બધા માણસો જોઈ લ્યો કેવો અવાજ કરે. હા, બહુ મસ્ત લાગે. કઈ વાંધો નહીં, welcome back to એટલે હવે હા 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 તો રીકે બધા હાડા.
નીચે નીચે તો અહીં બેઠા.
તો ભાઈ આઈ છે બાપુજી ઉઠીને આઈ છે ને તો મહેશ છે. આ ભાઈ દર્શિકા આખા ચારા દર્શિક, આ બધા ચારા દર્શિકા ના છે. જો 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 પકડાઈ ગયા બધા. આ બધું હે ને દર્શિકા માંથી શીખવાડે ને એટલે આવું બધું છે. જો જો જો, એટલે હે ને ભાઈ દર્શિકાને આપણે એક વાત કરવાની હતી કે હે ને એ માંડવામાં રોવા માંડી હતી. આ ખરેખર નહીં, આ પરજા નહીં ઉતારવા દે વિડીયો. હાલો બોલો, હવે બોલો, હવે બોલો, બોલો રે
હાલો હાલો એ.
તારું બોલું, કહી દઉં તારું. હાલ આ સાઈડમાં આવતી રે, ઝડપ સાઈડમાં જો હીરવા. હા રેડી. તારે બોલવાનું છે હવે? બહુ બોલી જ બાકી ઓલું કહી દે હો ઓલું. હા
ખોટો છે, કઈ નહીં કે તું તારે બીમા બીવાનું નહીં કઈ તો ખાલી બી કરે.
તો હે ને હીરવા આ દર્શિકા હે ને એ માંડવામાં રોવા માંડી હતી બહુ. હા દર્શિકા, એનું રીઝન શું હતું એ કેતો?
ખબર નહીં, મને તો ઢોલ વાગતો તને રડવું જ આવતું.
લે ઢોલ વાગતા હોય તો માણાને મજા આવે, તાન ચડે. દર્શિકા હે ને માંડવામાં બધીને આમ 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 ઓલું કરી દીધું હતું, બધું ઇમોશનલ વાતાવરણ કરી દીધું દર્શિકાથી ખરેખર. પછી દર્શિકાને હે ને ભાનાબી ને બંસી ને બે ખીજાણ્યું. કા ડોરા કાઢ્યું છે કે નહીં કે તો હવે રેવા દે, મારે કેસેટમાંથી ઓલું કરવું જોઈએ.
ખબર નથી. કેસટ નો કહેવાય.
હા એ જી હોય એટલે
એ ખબર નહીં.
આવી જા, એમ આવી જા.
ખરેખર હા કરજો.
પણ તું કેતો ખરી કાં રોવા માંડી હતી?
હું મારે વયું જાવું હતું.
પણ હોયું જાવું તું એ તો અમને ખબર જ છે. તારે જવાનું વિદાય તો વાર હતી, એટલે બીજે દી હતી.
હા તો એમ કે રડું તો એમ કે નહીં નહીં નથી જવા દેવી.
આમ રાખ. હા હા તો એટલો ખર્ચો કરીને તને એમ કહે કે નોત જવા દેવી? હા તને મોકલવી હતી જ અમારે ધામધૂમથી.
એટલે જ ને, એટલે જ રડતી હતી. આ બધે ધામધૂમ
કાનાભાઈ એ વિદાયમાં
વિદાયમાં તો વાત અલગ છે.
તમે છોકરા કરશે એટલે રડતા હતા, એ કે રાવણ આવ્યા હતા.
આના ભાઈ છોકરા જે આદરી હતી ને વિદાયમાં,
એ બધા એવું ન્યા કે ઓહો, કે તમારા છોકરા રડતા હતા, એ કે મોકરો હાથ મૂકે રડતા હતા.
એને ખબર ન હોય ને કે અમારે આ લોકોને બધી હે ને દર વખતે વિદાયમાં કેવું થાય ખબર, બધા રોતા હોય ને એટલે છોકરાઓ રે રે રડે, છેલ્લે ચાલુ કરે ને પછી લોકો ભાઈ બંધ જ ન.
છેલ્લે ચાલુ કરે.
આ વિડીયો શૂટિંગ નથી થયું પણ પછી તો બંધ જ ન થાય કોઈ વાયથી.
અરે નિધિ કે તમારા છોકરાનું સાણી રાખો કોઈ હોય તે રહી જ નહીં.
અરે આ બધા આ દિયા એ,
દિયા દિયા હોય મેં બેન કીધું જ્યાં મળીએ તમને હોય કે માથી બોર રડે બસ મારે ચાલુ દત રહેવા થઈ.
અરે અરે આ બહુ કરી હતી કા મંતવ્ય, એને તો રડવું નહોતું આવ્યું મંતવ્ય તો.
એને તો એવું જ નતું, એ તો આમ તો
પેલા તો મને નહોતું.
હા ના પણ હા દર્શકે છે ને આખું ઇમોશનલ વાતાવરણ કરી નાખ્યું માંડવામાં.
એ બા
અને તમે જો હમણાં વિડીયો મૂકીશ એમાં આવશે. અમે ભાનાબી ને બંસી ને કલી દીદી ને દકુ ને કહ્યું દકુ તું બંધ થા, બાકી હમણાં બધાય રોવા માંડશે. અને બીજાને તો શું થાય કે આને શું ઓલું થયું છે તે રડે. દકો ને હે ને એકચ્યુઅલી ઢોલ વાગતો હતો ને, આજ ફાઇનલી આન્સર મળી ગયો. ઢોલ વાગતો હતો ને એને હાવ
ખબર નહીં, બધાયને એવું હોય, મારે એક ના નહીં બધાયને ગમે નહીં, બધાય રડવું આવતું હોય પણ કંટ્રોલ કરતા હોય.
નહીં માંડવામાં તો ન હોય પણ
મારાથી તો કેટલા દિન ઉભો હતો ને માંડવ નીકળી ગયો.
ઓ એવું તો સરસ સરસ, એટલે સારું છે.
અમુક ની કોમેન્ટ હતી દર્શિકા દીદીને રડવું નથી આવતું આમ તેમ, બેન રડવું તો આવતું જ હોય પણ દેખાડતા ન હોય.
બહુ રડવું આવતું, હા બહુ દકોન રડવું આવતું હતું કા. સારું ચાલો તો હવે મારે જવાનું છે પટ્ટીમાં અને કોરીવારે, ત્યાં બે ઠેકાણે ઘઉં કાઢવાના છે એટલે બધા નાખવાના છે ગોડાઉનમાં.
એ જાવ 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 જાવ.
તો હું આજે બતાવીશ તમને, હું ટ્રેક્ટર લેવા જાય ત્યારે. અને દર્શિકા શીખવાડે છે આ લોકોને કે રેડું નાખો રેડું નાખો. દર્શિકા હવે તું ઝીંકી નથી કાં મનતું?
હું નાની જ છું અને તમે મને નાની ઉંમરમાં પરણાવી દીધી.
હા
સાચી વાત છે.
નાની જ છું.
નહીં બધીને ટાઈમે જ આપણે ભાનાબીને 22 21 22ની વર્ષની હતી ત્યારે જ, પછી પાયલ પણ.
અત્યારના જમાનામાં હું નાની કહેવાય.
કારણ કે તમારી ઉંમર
આપણે બાપાના જમાના પ્રમાણે ચાલવાનું છે, આપણે અત્યારના જમાના પ્રમાણે નથી ચાલવાનું, એટલે આપણે એ રીતે જ રૂલ્સ છે ઘરમાં.
આવી આ અવાજ કરે, અવાજ કરે, આ હીરો અવાજ કરે.
ઓકે જો તો જો હીરવાનું રાજ હું તમને ફાઇનલી કહી દઉં ને,
હા પણ એમ્બેસેડર છે કંપનીની,
બ્રાન્ડ એમ્બેસેડર છે મારે આ.
બ્રાન્ડ એમ્બેસેડર છે.
જાદુ બોડીમાં કામ નથી, મસ્ત ઓલા કટર
એ કા લે ને કા તો કામ નથી. હા હમણાં કોકની ઓલી કરું એ તો મજા આવે. ચાલો તો ફટાફટ જઈએ.
દાંત નીકળી ગયા મારો ભાઈ.
એક કટરમાં બેઠ.
પહોંચી ગયા કોરીવારે અને અત્યારે ઘઉં ઝાઝા નીકળી ગયા. અને શું કહે કે એમાં ઉપર ભેગું નથી, બાકી ભરાઈ રહ્યું. અને એક બે આ બે ટ્રેક્ટર ને એક ગોવિંદ કાકા વાળો, ત્રણ ટ્રેક્ટર આવી ગયા. એટલે હવે જો કે કઈ ઘટશે નહીં. અહીંથી કાઢી સીધા પટ્ટીમાં જવાનું છે. ત્રણ ટાંકે ઘઉં થઈ ગયા અહીં. અને બસ જો હજી એટલા બાકી છે, એટલે કદાચ ગયા વખતે કરતા અહીં સારું રહે. હવે જોઈએ શું થાય.
હવે આવી ગયા છે પટ્ટીમાં અને અહીં પણ ચાલુ કરી દીધું. કટર આવી ગયું છે અને હું મિલે માન શું કહેવાય ઘઉં ઠલવવા ગયો હતો. આ બે ખેતરના આજે બે થઈને બે ખેતરના કાઢવાના છે. હવે જોઈએ ક્યારે પૂરું થાય. તો આ બધા છે. આપણે ઝૂમ કરીએ એટલું થાય એટલું. જો એક ટ્રેક્ટર અહીં છે ભાઈ ભરાઈને, એને એક પડ્યું છે વાં, બે હું ઠલાઈ આવ્યો. બસ હવે થોડાક જ ઘઉં બાકી રહ્યા. કેમ ગોવિંદ કાકા આમ કરે? એ ટોલી અત્યારે ભરાઈ ગઈ અને ત્રીજી ટોલી વાં છે, હમણાં જાઉં ને આ બે જો અહીં પડી. હવે એ હમણાં ભરાઈ જાય, એ પણ જોઈએ કેટલી ભરાય. બહુ સારા થયા પટ્ટીમાં અને કોરીવારે ગયા વર્ષ કરતા પણ સારા થયા. એટલે જોઈએ હવે ક્યાં કેટલા થાય. હવે વેબ્રિજ કરાવી સાંજે ખબર પડે, પણ પછી સાંજે મારે જવાનું છે બહાર, જુનાગઢ જવાનું છે. ભાઈ ત્રણ ટ્રેક્ટર હે, આ ત્રણે ત્રણ જાય અમે. ઓલમોસ્ટ ઘઉં નીકળી ગયા, ખાલી ઘરે જ બાકી છે. ઘરે અડધામાં ટીણો છે, અડધામાં ઘઉં છે. તો ચાલો આજે ફાઇનલી હવે આપણે ફ્રી, ટ્રેક્ટર આવે હવે. તો ભાઈ અમે હવે ઘરે જઈએ અને ત્યાં સુધી અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો.